જો અમારે આ બધા માણસોને જાવું આજ ભાણવરની શનિવારીમાં ગુજરીમાં.
ગુજરી પંદરસો ને પંદરસો ત્રણ હજાર, બે હજાર ને આ પાંચસો એટલે સાડા પાંચ હજાર થયા ને.
હા હા
યાદ રાખજો તમે, અમે લખી લી હું.
હા, એ લીખી લેજો.
હા
હા, તમે યાદ રાખજો એટલે ભૂલાય નહીં હો. સાડા પાંચ હજાર આપ્યા.
હા
એ પછી તમારે નામ ને તમારે ગોઠવી લેવા. અમને નામ નામ ખબર નથી કેને કેટલા લખ્યા હો.
કિલા દીધા ને
હા,
જા ખરીદી કરે આ
ખરીદી કરવા જાય.
બધા આખું ઘર જાય, આખા જાય.
આખાઈ જાય. હા,
હાલ
દસ હજાર નું બંડલ લીધું એને મને કે સાડા.
હા હાલ જઈ તારે પીપી કરવી હોય તો. અહીંયા બેઠા એ જો બધા છે, આખું ઘર જ છે, આખું ફેમિલી છે. આ તો એક નથી દેખાતો. અને એક આવીને આ તો હે ને એના ત્રણ દીકરા હે ને એક દીકરાને ઘેર હે વહુ, તો એની વહુ ને ચાર છોકરા ને એ બધા જાય ભાણવરની શનિવારીમાં. અમારે એક એક દીના હે અમારે ધાણા બાકી એમ નેદવાના, પણ આજે કે અમારે જાવું શનિવારીમાં લુગડા લેવા. પછી ગયા શનિવારીમાં લુગડા લેવા. લુગડાને કોઈ ઠામ ને ઠીકર ને નવા આવ્યા એટલે એની જરૂર તો હોય ને થોડી ઘણી. કાલે તો નેદાઈ જાય ને જઈના પપ્પા હે ને એ સુરત પૂગે ગયા. તો આજથી આજના આપણે વિડીયામાં આથી ગાના સુરત, તો એના થોડા થોડા એને વિડીયા મને કાલે મોકલ્યા, તો હું વિડીયામાં એડ કરતી જાય. તો ચાર પાંચ દી તમને થોડો થોડો સુરતનું પણ જોવા જડીએ, કામ ઈ કરે કામ નથી કરતા ગાતા ઈણા પછી આવી છે તાર ઈણા. તો મેં કહ્યું કે આપણે જે બધા જોવાવાળા આપણે ફેમિલી છે ને એ બધા હાટો મેં કીધું થોડો થોડો તમે ઉતારજો તો એની નવું નવું કંઈક જોવાની મજા આવે. તો તમારે બધા હાટો એ થોડું થોડું ના ઉતારે એણી કામમાંથી ગા. પછી ના તો કામ ટાઈમ ટાઈમ ટુ ટાઈમ હોય, મીટિંગ હોય, પછી ટ્રેનિંગમાં ને બધું ફટાફટી બધું હોય કરવાનું. તો એમાંય પણ એ વિડીયો ઉતારે તમારા હાટું. તો થોડોક સપોર્ટ કરતા રહીજો. તમને ગમે ના વિડીયો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે કે આપ બધા હાટું ઉતારજો. અમે કામ બહુ આડાવરા જઈએ નહીં, ઘેરની ઘેર હોય તો ઘરના ને ઘરના વિડીયો આવે. તમે કે તમે બહાર જાઓ ને તો થોડું થોડું આપણે બધા દર્શકો હાટું ઉતારતા આવી જાય. તો કે હા, તો એનાથી મને કાંઈ એમ વિડીયો મોકલી દઈએ, પછી હું આપણા બ્લોગમાં એડ કરતી જાય. તો આજથી તમને થોડો થોડો કાયમનું સુરતનું જોવા જઈએ ને બાકી તાર ઉપર ગુલાબ ફૂલ ઉખડ્યા જવા તો ખરી. હા ના તો આગળ વિડીયામાં બનાવી જો, આ વિડીયામાં હું મૂકી બધું. કાલે અહીંયાથી ગાના નાખી બધું શરૂ કરે. તો આજે મારે આવવાના ને માણસો છે નિવારીમાં ગા ને ખેતરમાં જવાનું ને એક બીજું કામ હે એ કાઢી નાખું. જઈનો ડાલો મોવારા મોટા થઈ ગયા ને તે કી બાબરી ઓરાય ને તો કી રહેતા જ ને. તે મને તો કઈ યાદ નતો, માં યાદ દેવરાયું કે આજે આજે મોવારા કે આશા કરે નહીં ને પછી નવરાવે નાખ મોવારા કાપ્યા અહીં હતી નવરાવો તો જોહે જવતા બાબરી ઓરાય તો પાછા આઈ નહીં થઈ જાય. પછી કઈ વિવાડામાં કે પ્રસંગમાં કે જાય ને તો ભૂંડા લાગીએ. તો જે થોડાક દીની વાર છે ને તો કાંકથી કાંઈ જરીક આડાવરું કપાય ને તો એ મોવારા જરીક આવે જાય તો હરીખા થઈ જાય. તો એવા હાટો એને હું મોવારા કાપે દે. પેલા જોવે લ્યો કીવો હે જતા મોટા મોટા હે ને પાછા મોવારા એવા હે ને કે બાબરી કે ગમે ઈ ઓરાઈએ રીએ જ નહીં. તે હું જરીક કાપે દે ને પછી નવરાવે નાખે. વાગુ આમ જો સાડા દસ ને પાંચ મિનિટ થઈ ગઈ. હાલ મારે ટીવીમાં કરી દો.
તો જામનગર પૂગે આવ્યા. જામનગરથી સુરત જવાનું છે. આજે ફેર થોડુંક વહેલું જવાનું છે. તો આજે ફેર પાંચ વાગ્યાની બસ છે, ઓલે ફેરે સાડા છ વાગ્યાની હતી. આજે ફેર થોડુંક વહેલું પૂગવાનું એટલે ત્યાં વહેલી એન્ટ્રી છે, એટલે આજે ફેર થોડીક વહેલી બસ કરી. સર ને બધા આગળ આવે ત્યાં સુધી જો હું તમને દેખાડા જાદુગરનો શો હાલે. આ જાદુગર ચુડાસમા ચાલુ જ છે. આજે આપણે ટાઈમ નથી ને જાત જાદુગર ચુડાસમાનો શો જોવા સુરત જવાનું છે. તે હું તો ટાઈમે પુગાઈ ગયો. ભાણવડ પૂગવામાં થોડુંક આડાવરું થયું હતું ટાઈમે પૂગવામાં, અટાણા ટાઈમે પુગાઈ ગયો. આ શો ચાલુ છે, આ કિંગ ઓફ મેજિક જાદુગર ચુડાસમા. આપણે વેઇટ કરીએ સરને બધાને. પાંચ વાગ્યાનું કીધું તો હું તો પાંચ વાગે પૂગાઈ ગયો. એટલે સરકાર પૂગાઈ જોવાનું હોય. આગળની જર્ની જર્ની આગળ હું તમને દેખાડીશ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દહીં કરવા ચટણી મલકની કૂટડી.
હમ
પેલા તો આમાં હાવ ઝીણી ઝીણી કરી નાખી, પછી આ અસલામાં કૂટડાઈ જાય, કટકા ન રહે.
હા, પછી આમાં હમે કે ને હા તો કટ કરે છે.
હવે કોઈક લાગમાં ન આવે ને કટકો રહી જાય. રાતા મરચાં ઉતાર નાખ્યા, લીલા મરચાં નાખ્યા, આદુ નાખ્યું, ધાણા મલકના નાખ્યા, લહણ ફલે નાખ્યું.
હા હા
લીલું લહણનું તો એ તો ઉતું એનું કાલુનું થોડું આપણે એમ ભજીયા નાખવા કર્યું તો એ રાખી દીધું.
હા હા અને દહીં ઓરા.
બહુ હા બહુ તીખા હતા ને તે. હા દહીં ઓરા કોઈને વઘારે હું ખાવો હોય તો વઘાર નાખજો, તો હાલ છે બધા.
હા છે
પ્રતાપ તને સુરત ગો. ચાર જણા હે.
હા, તો ઓરા જો ઓલા હે ને ટોપડીમાં હે.
હા, એમાં કોકર ઢાંકણું.
હા, ઓરા તો ઘૂઘરી હમણાં સળાવીએ ને બહાર તાપતા હોય જ ને સુલે કે ના ઓરા. અને પાણી એકદમ છે ઘરનો રીંગણા રીંગણા જે પાણી વાળા એકદમ ઓરા થાય. વેસાતા ને પડતર હોય એમાંથી પાણી ન નીકળે, આમ મલક પાણી નીકળે.
આવા ઓરા જ ન થાય વેસાતા નહીં એમાંથી.
હા
અને એ વઘારે ને એક ડબલામાં ભરે ને જે પડી થોડીક પાછી ભરે મૂક્યું દે, ખાવી હોય તોય નહીં તોય હાલે, શાકની જરૂર ન પડે.
હા, પડી. હા હા, ખાવ. હા, આ ચટણી ખાઈએ ને તો શાકની જરૂર ન પડે. આ એવી મીઠી એકદમ મસ્તીની હોય.
દહીં ભેગી ને દૂધ ભેગી ને અસલ લાગે.
હા
આમ તો વઘાર કરીએ શાકમાં એમાંય થોડીક નાખા, પછી થોડીક રાતી લહણની ઓલી નાખીએ.
ના, અસલ થઈ છે ને. હા હા,
આ ચટણી મસ્ત.
કાલે રીંગણાના શાક મસ્તીનું બન્યું હતું.
હા, એમાં થોડીક નાખી હતી ને ઓલી બીજી લહણ વાળી નાખી.
હા, તે હું રોટલા કરેલા.
હા, બાર વાગે ગઈ હે ને.
હા, પૂણા બારાક થઈ ગયા. હા, ચટણી કૂટડીને એને વઘારવી. તેલ મૂક્યું, તેલ થોડોક વધારે જોઈએ, આખું શું લઈએ તેલ તા. પછી તેલ થઈ જાય ના એટલી મેથી, મેથીની રાયું ને હિંગ, જીરુંની વઘાર કરે, પછી ચટણી નાખી દેવાની, પછી માથેથી હળદર. મેં એક મા પાસેથી પૂછ્યું કે કી વઘાર, એ પેલા મેં એક દી વઘારી દીધા ખરી, તો એમ કીધું હજી એક દાન પૂછેલા મા વારે એટલે વઘારે. મેં એક દાન વેસમાં વઘારી હતી, તો તેલ થઈ જાય ને પછી વઘાર કરે દે. મસ્તીની ચટણી હે.
તેલ કેટલું નાખ્યું તો આખે આખું તેલ સુહાઈ જાય ચટણી.
હા, જવો પતંગોના સ્ટોલ લાગે પડ્યા તે. જો જામનગરના પતંગના સ્ટોલનું કામ ચાલુ હોય. બસ આવે ગઈ, બસમાં થોડાક તડકા બહુ આવે જામનગરના. જો આ રાજકોટની પ્રખ્યાત જલારામ ચીકી છે. અહીંયાથી આપણે આ લીધું છે, ચીકી લીધી, સિંગ લીધી અને મમરાના લાડુ લીધા. વેરાયટી બહુ સારી, ઘણી બધી છે.
હાલો જઈએ
<laughs>
આટો દેવા
આટો દેવા. હા, બપોર પછી ત્રણ થયા.
બપોર પછી.
હા, તો એ થેગો નહીં, મને કાં ખબર હોય કે ફેગો કે નથી થેગો એ.
જઈ જાય. હા, તેમણી જાઉં જઈ આટો દેવા
શાંતિમાંથી વાળી.
શાંતિ માસીને વાડીએ.
પકડે ખાતે ગઈ ગાડી હો.
<laughs>
આપણે સાથે છે ને ગાડી તો એની કાં પીડી હોય.
બાય કે દે.
બાય જયું. તો જા પીપરીએ. હા, પીપરી આ ભાણવર ને પાહે, ભાણવર ને પાહે ઓલી હોટલ હે ને રવિરાજ, એથી આગળ એટલે બહુ પીપરિયું જ કહેવાય. તો ના જાય. કાલે કાલે ફૂઈને આવ્યા હતા ને એ દીકરી ના હા રહે શાંતિ, તો એણે ઘેર જાય હમ આટો દેવા ખાલી. આજ કોઈ ખેતરમાં મજૂર ને તે કે આજ જે આવીએ. એ એક દી આવ્યા હતા શાંતિ નિર્મલ ને એણી પા વજન જરાક વધે ગયો, પછી જરીક કળીમાં તકલીફ હે. પછી શાંતિબેનની હાહુ હે ને એણી પણ પગુણ દુખે, તે કે અમારે એ કે આ લેવો હે લેવી હે કે સપ્લિમેન્ટ. તે આવ્યા હતા એક દી બપોર પછી, તે ઘડીક વાર બેઠા.
તો અમે કંઈ પછી વિડીયો કે નહોતો ઉતાર્યો. એક તો જો આપણે મહેમાન આવતા હોય ને તો એમાં ઘડીક વાર આવ્યા હોય તો પછી એમાં કાંઈ થાય કે ઘડીક વાર બેઠા એમાં વિડીયો ઉતારવો, ને પછી કોકને આવવું હોય કોકને ન આવવું હોય, પછી આપણે હગા થાય તો એ નાતા પાડે હકતા ન હોય કે અમારો વિડીયો ન ઉતારતા. પછી મહેમાન તો જો કે આવતા હોય પણ પછી અમે બધાયનો વિડીયો ન ઉતારીએ. એવું હોય કે હાલો આને કંઈ પ્રોબ્લેમ નહીં તો પછી એ મહેમાન ન ઉતારીએ, બાકી બધાયને પછી ન ઉતારીએ. તો એક દી આવ્યા હતા બપોર પછી શાંતિ નિર્મલને ઘડીક વાર બેઠા હતા, પછી અમે કંઈ વિડીયો કે નહોતો ઉતાર્યો અમે. તો અટાણી કે નવરા હે તે હાલો એને જઈ આવીએ. ને મારે જે કે ભીહુંનું કામ બાકી ત્રણ વાગ્યા તે હું જઈ ગયો ને કોઈ નથી ઘેરતી, એ હું ભીહુંનું કરા, ઘૂઘરી દેવાની એક ભીહની, ભીહુંને નાખવું, કુંડી ખાલી થઈ ગઈ તો આજ કુંડી ધોવે નાખા, તો એવું બધું હે મારે કરવાનું, તો હું એનું કામકાજ કરા.
હા, રાજકોટ રાજકોટ. જો આ બસ પડી અમારી.